તમારું મૃત્યુ કયા દિવસે થવાનું છે તમને ખબર પડી જાય. અને આ તત્વ મને માનસીના પપ્પાએ સમજાવ્યું હતું કે આ વિધિ કરવાની પાંચ દસ મિનિટની વિધિ છે, પણ એના માટે તમે પહેલા શુદ્ધ હોવા જોઈએ બધી રીતે. પણ હું એમ કહું છું કે આપણું મૃત્યુ આપણું જાણીને સમય વેડફવો શું કરવા? આપણે એમ વિચારવાનું કે કદાચ જવાનું કાલે થઈ જાય ને અહીંથી ઉતર્યા પછી બી જવાય, હું વાંધો છે? નામ લેવું એવું કે એણે મજબૂર થવું પડે કે ચાલ તને લેવા આવ્યો છું, પાલખીમાં બેસી જા, હું ઉઠાવીને લઈ જઈશ તને. હા, પછી આ બધું આ બધું છૂટી જાય ને વ્યર્થનું, કોને પડી છે એ બધાની? હા, એટલે ભગવાને સપ્તઋષિને મોકલ્યા, અરુંધતી માને મોકલી કે જઈને મેના માને સમજાવજો કે તમે જે જોયા છે ને એ નથી, bholanath કંઈક અલગ છે. હા, આમ સપ્તઋષિ આવ્યા છે અને મેના માને સમજાવવા માટે અરુંધતીમાં આવ્યા છે. અરુંધતીમાં આવીને મેનાની જોડે મહેલમાં બિરાજમાન થયા છે, મેનાને સમજાવી છે. અરુંધતી માએ કીધું છે કે આજુ તું દેવી જોઈ રહી છે ને, આ કાલી તારી દીકરી છે ને, એ તને બ્રહ્મ છે કે તારી દીકરી છે, આ તો જગત જનની તારા ખોળે જન્મ લઈને આવી છે, માં કાલી છે, એ પેલા સતી હતા, હવે પાર્વતી છે, એને તો જન્મો જન્મ ભોળાનાથને જ પામવાના છે અને તારે કન્યાદાન કરીને ધન્ય થવાનું છે અને bholanath જેવા જમાઈ પામીને તમે સ્વસુર અને સાસુ બનશો એ તમને આનંદ છે. આવો ધન્ય ભાગ કોનો હોય કે જેનો જમાઈ bholanath હોય? આમ કરીને મા અરુંધતીએ લગ્નની તૈયારીઓ કરવા માટે અને સપ્તઋષિએ વશિષ્ઠજીએ હિમાલયને સમજાવ્યા છે કે તમે એમ કરો કે તૈયારી કરો, હા આપણે આપણી દીકરીને પરણાવીએ. આમ કહીને જ્યારે સમજાવવામાં આવ્યા છે ને ત્યારે હિમાલયે પૂછ્યું છે બધા સપ્તઋષિને, પોતાના સગાવાલાને બોલાવ્યા છે કે આપણે ઘરે આજે આનંદનો સમય છે તો આપણે કેવી રીતે ઉત્સવ ઉજવીશું? સપ્તઋષિઓને કીધું છે કે અમારે ઈચ્છા છે કે ધામધૂમથી લગ્ન થાય તમારા તરફથી. એટલે પેલા સપ્તઋષિએ કીધું છે અમારા તરફથી બી ધામધૂમથી જ, અમે આમ રંગે ચંગે આવશું જાન લઈને, તમ તમારે જબરજસ્ત લગ્ન કરશું, હા તમે તૈયારી કરો. અને આમ સપ્તઋષિઓને વિદાય કરવામાં આવ્યા છે. જતી વખતે હિમાલય અને મેનાએ સપ્તઋષિઓને અનેક ભેટો આપી છે, સોગાદો આપી છે અને એમને વિદાય કર્યા છે. સપ્તઋષિ હિમાલય પર કૈલાસ પર ગયા છે, ભોળાનાથને મળ્યા છે અને જઈને કીધું છે વાત ફતેહ થઈ ગઈ છે, પાક્કું પાક્કું થઈ ગયું છે, તમે તૈયારી કરો. ભોળાનાથે કીધું મારે નહીં, તમારે તૈયારી કરવાની, મારે શું કરવાનું, મારે તો આ સર્પ સર્પ ને વીછી ને આ બધું જ, મારે કંઈ વધારે તૈયારી ન હોય, અને મારે તો એક હાંક મારીશ ને એટલે મારા બધા દૂતો તો એમની જાતે જ આવી જશે જાનમાં.